નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સરકાર દ્વારા રોજબરોજ નવું નવું અપડેટ કરવામાં આવી રહ્યું છે, જેમાં ચૂંટણી કાર્ડને લઈને બહુ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં મિત્રો, સૌપ્રથમ આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક કરવાનું હતું, ત્યાર પછી રેશન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાનું હતું અને ત્યાર પછી ખેડૂત રજિસ્ટ્રેશન, જેમાં ઉતારા અને આધાર કાર્ડ લિંક કરવાનું હતું. તેમજ મિત્રો, હવે ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવા માટેનો સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ ફરજિયાતપણે દરેક વ્યક્તિએ લિંક કરાવવાના રહેશે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં તેની સંપૂર્ણ માહિતી વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્ડ અંગે એક નવું અપડેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પાન કાર્ડની જેમ હવે આધાર કાર્ડને પણ મતદાર આઈડી સાથે લિંક કરવું જરૂરી બનશે. જેમાં દેશમાં હવે નવા નવા નિયમો બનાવવામાં આવી રહ્યા છે, જેમાં દરેક વ્યક્તિ માટે વિવિધ ડોક્યુમેન્ટ્સ અને તેનું લિંક હોવું અનિવાર્ય છે. ભારતમાં રહેતા લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જ જરૂરી છે, જેમાં આ દસ્તાવેજો લગભગ દરરોજ કોઈને કોઈ કામ માટે જરૂરી હોય છે. તેમના વગર ઘણા લોકોના કામ અટવાઈ જાય છે. જો આપણે આ વિશે વાત કરીએ કે Aadhaar card, PAN card, ration card અને મતદાર કાર્ડ જેવા ઘણા પ્રકારના દસ્તાવેજો છે, જે લગભગ અલગ અલગ જગ્યાએ અલગ અલગ કામ માટે જરૂરી છે. જે મતદાન માટે પણ ભારતના દરેક વ્યક્તિ માટે મતદાર કાર્ડ હોવું જરૂરી છે. આ વિના કોઈપણને મતદાન કરવાનો અધિકાર મળતો નથી. જેમાં ચૂંટણી પંચ દ્વારા મતદાર ઓળખપત્ર અંગે એક નવું અપડેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પાન કાર્ડની જેમ હવે આધાર કાર્ડ પણ મતદાર આઈડી સાથે લિંક કરવું જરૂરી બનશે. જો કોઈ મતદાન કરવા માગે છે તો તે પહેલાં તેની પાસે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલું મતદાર ઓળખ કાર્ડ હોવું જરૂરી છે, તો જ તમે મતદાન કરી શકશો. અને હવે મતદાન ઓળખપત્રને લઈને મોટા સમાચાર આવ્યા છે કે જેમાં 18 માર્ચ 2025ના મંગળવારના રોજે ચૂંટણી પંચની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પરવાનગી આપવામાં આવી છે મિત્રો. જેમાં મિત્રો, ચૂંટણી પંચ દ્વારા જારી કરવામાં આવેલું એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે એપિક બંધારણ કલમ 326 અને જનપ્રતિનિધિત્વ અધિનિયમ કલમ 23(4), 23(5) અને 23(6) અનુસાર ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. જેમાં મિત્રો, હવે લોકોના મનમાં આધાર કાર્ડ અને વોટર આઈડી સાથે લિંક કરવા અંગેનો પ્રશ્ન આવી રહ્યો છે. આખરે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે કેવી રીતે લિંક કરવામાં આવશે? તો મિત્રો, તો તમને જણાવી દઈએ કે હાલમાં આ અંગે કોઈ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં આ માહિતી શેર કરી દેવામાં આવશે. તેથી મિત્રો, દરેક વ્યક્તિએ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત રહેશે. તો મિત્રો, આ પ્રમાણે સરકાર દ્વારા ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.